બે ડબ્બા, બે થંભલા ખોલીને બે ડબ્બા ભૂચકા પડ્યા તોય ઘટ ફેર પડે.
Hi guys, welcome to my new vlog. ને આપણે આવી ગયા હમણાં વાડીએ. મસ્ત ઠંડી ઠંડી હવા આવી ખેતરમાં, એકદમ ખુલ્લું ખેતર હે. હમણાં એમાં જ વાડીએ પાણી બાણી પાયું ભેને, પછી હવે જઈ રહ્યા બીજી વાડી, નીચેની વાડીએ. ત્યાં આપણે કાળીંગા વાયા, ત્યાં આંબાવાળી વાડી જોતા આવી કેટલા મોટા છે એ. બાકી શું વ્યૂ આવેલો જો, વાદળા હે, એકદમ ખુલ્લું વાતાવરણ હે, ઠંડી ઠંડી હવા આવેલી. આવી ગયા આપણે આ કાળીંગા વાયા, જો કેટલા મોટા થઈ ગયા. પેલા હાવ આટલા આટલા નાનકડા હતા, હવે જો આટલા મોટા થઈ ગયા. આ જો અંદર, આ જો આટલી સાઈઝ થઈ ગઈ મોટી કાળીંગાની. એમ થાય હમણાં જ 10-15 દિવસ ઉતરશે, પણ ટાઈમ છે 60-65 દિવસમાં ઉતરવાનો. અને કેટલા દિવસ થયા એ મહિનો કે એવું કંઈક થયું હશે આને લગભગ. ને આટલી સાઈઝ થઈ. આજે એક આયરું, એક અંદર એ બીજું આયરું, પછી એક આયરું, એક આ નાનું હે, પછી આયરું એક, ઘણા બધા થયા મોટા મોટા, ઘણી સાઈઝ થઈ ગઈ અંદર. બોલો દાદી, આપણાથી પેલા દાદી પહોંચી આવ્યા આંટો દેવા વાળીએ. તમે અવારવાન પહોંચી આવ્યા, વાળ ખુલ્લા કરીને આવ્યા હતા.
એ મેં કીધું વાલકા તો વાળામાં ખૂણામાં જેસીબી વેરી ક્યાંક ને વેરી.
તે શેઠમાં જેસીબી ગંજી આવ્યા એમ નીચે ખૂણામાં.
ના, અહીંયા જ જાઉં કે આ બેગમાં ખાડામાં ચોળા નથી ઉગાડી પાણી દીધું કે જતી હતી હું આ પતુમાં આવ્યો કે એમ કહેતી હતી કે બાપુજીને કહેવું પડશે, ખોડખોડિયાની ધૂણું હોય ને ઝેરી વાળીઓ કે હું રામાં થંભલા રહ્યા અને એમાં હોળી ચડાઈ ગઈ. આ પગ આંબામાં બાંધે, લીમડામાં બાંધે, હવર પગ આવી ગયા આમાં. આમાં એ તો ઊભું ખાઈએ છે. બે ડબ્બા, બે થંભલા ખોલીને બે ડબ્બા ભૂચકા પડ્યા તોય ઘટ ફેર પડે.
આપણે આંબામાં જો આ લટકાવ્યો ડબ્બી એ અંદર આ ચોરસ કલરનું લાકડા જેવું હોય ને કંઈક સુગંધ કરેલું, એને ખાવા આવે. આ ફળ માખી કહેવાય આને. તે ખાવા આવે તો અંદર પુરાઈ જાય, પછી મરી જાય ખાઈને. તો એવી આપણે આખા અહીંયા ખેતરમાં લગાડ્યું, થોડો થોડો કે લગાવીએ થોડી થોડી જગ્યાએ, તો એ શું એની સુગંધમાં આવે ખાવા, એને ખાય એટલે પછી અંદર અંદર જ રહી જાય, મરી જાય પછી એમ.
આજે આપણો નદી આવી હતી, એનો બાંધો ખવાઈ ગયો, એ રહ્યો, આ રહ્યો, બધું અહીંયા રિપેર કરેલા. કાલે ટ્રેક્ટર ને જેસીબી ને બધા લાગી પડે આનમાં. છેક નીચેથી કરીને અહીંયા સુધી માટી ભરી નાખી આજો. ને હવે ટ્રેક્ટર કરેલું લેવલ, હજી માટી આવે રહી, ચાલુ હોય. હા, જયંતિ પપ્પા ટ્રેક્ટર ચલાવે જો. શું ગોરા?
મોહન બાપાની વિડીયો મૂકતા.
મોહન બાપુ ગયા.
આવડે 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 આવડે, ઘણી જગ્યાએ આવડે, થોડીક આવડે આવડે. અરે થોડીક આવડે તો છેટી ને મોટી આવશે. થઈ રહ્યો, હાલે થઈ રહ્યો. આવડે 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 આવડે. અરે જગ્યા આવે પછી આગળ લે, આગળ લે, આગળ લે, આગળ લે યાર. આવડે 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 આવા દે લે. હવે ફેરે પડ્યું. આવડે આગળ ગયા આગળ લે હોય. આવા દે. હટજા. આવડે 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 આવડે. બ્રેક કરે હવે તો ઉલાડો લો. અરે નીચે ઘણી જગ્યા હજી.
ઓય ઓય ઓય.
હા, લીવર જ તમારા કામ નથી કરતા. હું તને કહું તો લીવર દબાવજે.
હો, જવા દઉં.
લીવર દે તું, લીવર દે, લીવર દે, ફૂલ લીવર દે, લીવર દે ફૂલ તું.
ફૂલ લે, ફૂલ લે.
લીવર ન મૂકજે તું, લીવર ન મૂકજે, ન મૂકજે.
ના મૂકો, ના મૂકો, નથી મૂક્યો, ના મૂકો.
અમૂલ હોય લીવર ન મૂક.
વાહ મગન બાપા વાહ. ગાઈસ, આપણે આવી ગયા ઘરે ને થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા બાજુમાં, કારણ કે બાજુમાં ભરત પપ્પાના ઘરે, મોહન કાકાના ઘરે બધા પહલી લઈને આવ્યા. અંસરથી, માધાપરથી, પછી આવ્યા બધા દેસલ પરથી આપણે પરિવારવાળા. તો ત્યાં જઈએ આપણે, બધા વાતો કરશે, થોડી વાર જમશે ને પહલીમાં જે હોય રીત રિવાજ કરશે એ રીતે. ને આપણે બધા તો બધા ભાઈઓ આવ્યા, મજા આવશે, મસ્તી કરશું બધા ભેગી.
ઓવે.
તપેલા તપેલા ઉથલાવે છે. ઓય, માપનું તપેલું ઘણું નહીં થાય ને. વિડીયો બંધ કર. ઓય, ખાવ તો. અચ્છા, ઓકે. શ્રાવણ મહિનો હે. ભાઈ, ગમ ગમે ભાઈ ભાઈ. હાય કયો જોરથી હો. Hi guys, hi guys. આ જો રોવેરી છોરી, રોવેરી રિયા એ છોરી ચીચી. ક્યાં રહી? અયો, એ ખાઈ લે, ફિનિશ થઈ ગઈ બીજી. અયો અયો કરતા અયો. હાલ બારે હાલ, હાલ હાલ બારે હાલ, હાલ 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 હાલો.
હા, ભલે ખુલ્લું હોય, ભલે ખુલ્લું હોય. તો બસ આવી ગયા આપણે બાજુમાંથી બધા મહેમાન, હવે ધીમે ધીમે જાય રહ્યા ઘરે. તો આપણે કરશું આપણું લેપટોપ ચાલુ, કરશું એડિટિંગ આપણે. તો બ્લોગને અહીંયા જ પૂરો કરશું. મજા આવી ગઈ, બધા મહેમાન આવ્યા, બધા છોરા મળ્યા, ભાઈબંધ ભાઈ આવ્યા હતા, બધા બધા મળ્યા, જમ્યા, વાતો કરી ને હવે જાય રહ્યા ધીમે ધીમે ઘરે. તો બસ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બધા એમ કહે રહ્યા કે ડેલીના બ્લોગ બનાવો, ડેલી, તો આપણે ટ્રાય કરી રહ્યા daily vlog બનાવવાનો. આપણે એકવાર એવું ટ્રાય કરવું હોય કે હિન્દીમાં બોલવાનું, આપણે તૂટેલી ફૂટેલી તૂટેલી ફૂટેલી એવી હિન્દી ટ્રાય કરશું આપણે. તો મળીએ નવા બ્લોગ સાથે. બીજું કંઈક કંઈક નવું કરીએ અમે તે કમેન્ટમાં કહેજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. આજે બધા મહેમાન આવ્યા હતા ને એમ કહેતા હતા અમને યુટ્યુબમાં હું આમ બધાને બ્લોગ મળે, આવું સાંભળીને એવી મજા આવે ને. Thank you so much બધાને આટલો બધો સપોર્ટ કરવા માટે, અને આવી જ રીતે સપોર્ટ કરતા રહો.